ફેમિલી મિત્રો, તો કેમ છો બધા? મજા મજામાં જઈશો? તો આપણે જવાનું છે બગીચે. બગીચે આપણે પૂગી ગયા છીએ આ નેહવેડ ગામમાં. નેહવેડ ગામમાં ને આવે છે આપણે અરવિંદભાઈ. અરવિંદભાઈ, આપણે જવાનું છે. તો અમે પૂગી ગયા છીએ હવે બગીચે. બગીચે જઈને અંદર ફોટા શૂટ કરશું. આ છે આપણે કંઈક બગીચાનો નજારો, મહુવાનો બગીચો. આ એટલા ભાઈઓ આપણે હારે છે, સાથે છે. પેલા પાણી પીતાવીએ આપણે થોડું. આપણે બગીચાની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. આ કે મારું રંગીલું મહુવા એમ કે અત્યારમાં ફોટમાં. હા, અહીંયા ફોટો શૂટિંગ ચાલુ છે. અહીંયા અરવિંદભાઈ છે અને તેમની છોકરી ફોટો શૂટિંગ કરે છે. ને અહીંથી અંદર બગીચાની અંદર જવાનો નજારો છે, જોઈ લેજો તમે નજારો. તો આપણે અંદર જઈએ. આવો કંઈક બગીચાનો નજારો છે, તમે જોઈ શકો છો. આ બધા આપણી સાથે છે, આ બધા આપણી સાથે છે ને આ ભાઈ ફોટો શૂટ કરે છે અને આ ભાઈ એક્શનમાં ઊભા રહેલા છે. ત્યાં અહીંયા પણ ફોટો શૂટિંગ થઈ રહ્યું છે. આ ફોટો પાડે છે ને આ એક્શનમાં ઊભા રહી ગયેલા છે અને ચશ્મા લગાના સર. આ આપણે ભરતભાઈ છે, ભરતભાઈ છે અને આપણે આમ આગળ આયા ઓલી બાજુ જઈએ, ત્યાં કેવો નજારો છે જોઈ શકીએ છીએ. એ ગલીમાં લઈ જાવ, આ ગલીમાં લઈ જાવ કે આ ગલીમાં લઈ જાવ? અહીંથી આપણે જઈએ છીએ આ ગલીમાં લઈ. હેલો
હેલો ગાઈસ, તમે આવી ગયા. હેલો ગાઈસ, તમે આવી ગયા છો બગીચામાં દડા રમવા.
રમે રાખો, રમે રાખો તમે જરા દડે. આપણે અહીંયા પાર્ટી હિસકા ખાવા લાગી ગઈ છે ધંધે. અહીંયા હિસક ખાય છે ને હવે આપણે પણ હિસકા ખાઈ શકીએ છીએ. આપણે જોઈ શકો છો. સગડોળ ને એવું છે, સગડોળ ને એવું તો આપણે જોઈ શકીએ છીએ. સગડોળ અહીંયા પણ સગડોળ છે, એક સગડોળ છે અને આવી ગલીઓ છે આ બગીચામાં આપણે ભાઈ જોરદાર, કાંઈ કટે નહીં એવી ગલીઓ છે. અને આવી ગલીઓમાં આપણે આટા મારીએ છીએ અત્યારે. અને સામે જરીક એવો હાથી છે, એ જરીક એવો તો નહીં પણ મોટો જબર હાથી છે. તો હાથી પણ થોડા ઘણા ફોટા શૂટ કરશું. અને આવી કંઈક અહીંયા લસર પટીયો છે, લસર પટીયો બાળકો માટે છે.
આ હાથી ઉપર ચડે છે ને આપણે પણ ચડી જઈએ. આપણે લસર પટ્ટી ઉપર ચડી જવાનું છે.
છોકરાની છે હો.
આ ભાઈ છોકરાની છે એમ ઓલો ભાઈ કહે છે. પણ આપણે પણ જઈ શકીએ છીએ આવડી આ લસર પટ્ટીમાં. આ લસર પટ્ટીમાં પણ આપણે જઈ શકતા નથી. આ બાળકો માટે છે,
હવે નાના માટે છે.
આ બાળકો માટે છે, પણ આપણે સડી ગયા છીએ આવડી આ લહેરપટ્ટીમાં. અહીંયા આવડી આ લહેરપટ્ટી છે ભૂંગળી વાળી. ઓલો ભાઈ આગળ એ લહેરપટ્ટીમાંથી આવશે, તમે જોઈ શકો છો. આ ગોળ લહેરપટ્ટી છે. હજી ઓલો ભાઈ આવે છે, એ તમે જોઈ શકો છો.
કલાક નો ને કરવાનો.
આ રાહુલભાઈ ખેલ કરી રહ્યા છે, અહીંથી ને અહીંથી લહેરે છે, જુઓ. આ ભાઈને એક ફૂલ જીડ્યું છે, એ કે આ કિસકા ફૂલ હે, દેખો. આ ફૂલ ને તો વીખી થૂથી નાખ્યું. આ એ તો ફૂલ ને વીખી થૂથી નાખ્યું ને. આ ભાઈ ફોટા પાડવામાંથી કઈ ઓછા નથી થતા. એક કેમેરામેન એને હાથમાં ચડી ગયો ને તો ફોટા જ નીકળ્યા પડે છે.
ફોટો સુપર હા છે ને, મસ્ત આવ્યો.
આ જો ફોટો પાડ્યો એ દેખાડે આગળ.
મયુરના ફોન નો છે ને પણ તો કેમ એવો આવ્યો વ્હાઈટ આખરે?
ફોટો પડી ગયો છે ને, હવે એનો ફોટો જોઈએ આપણે.
ઓલા ભાઈ પાસે
ફોટો દેખાડી પેલા.
કહેવાય નહીં કોઈને. કોની પાસે આવ્યા મયુર આગળ?
આવો ફોટો કંઈક પીડ્યો છે.
વાહ ગયો થા કે અમે
શૂટ બૂટ કરીને હવે જઈ રહ્યા છીએ બહાર ને બગીચાને વિરામ દઈ દઈએ છીએ. તો હવે આપણે જઈએ છીએ મહુવાની અંદર, આટા મારશું ઘડીક બે ઘડી અને પછી જઈશું ઘરે. પછી હવે ઘરે ને આ જાય છે આપણે કૌશિકભાઈ આપણા ગામમાંથી. શું કહેશો કૌશિકભાઈ તમે?
લાઈક કરી દેવા, સબસ્ક્રાઇબ કરી દેવા.
હા, એ વાત તમારી હાચી. ને આ છે અમારા ગામમાં હરિભાઈ પૂનમ સમોસા વેચવા આવેલા છે. હા, આપણે આ આપણી હારે હતા ને એવડે એ ભાઈ છે.
સમોસા ફ્રીમાં ખવડાવે તો ખાઈ નાખ.
હું કેવું હરી તારું આપણા વ્લોગમાં?
સમોસા મમોસા ખાઈ લે, વ્યવહાર શું કરે હવે?
સમોસા બમોસા મેં નહીં ખાઈ ગયા તમારા.
દેખાય તો સમોસા સમોસા દેખાય.
આ આપણે છે, આ આપણે સમોસા જોઈ લો ભાઈ. આ હરિભાઈના સમોસા છે અને હરિભાઈના સમોસા પ્રખ્યાત છે અમારા ગામમાં.
ખાવા હોય તો ઉઈ આવજો. નંબર આપેલો છે અહીંયા લે.
આ તમારે લગ્ન પ્રસંગમાં કોઈને સમોસાનો ઓર્ડર દેવો હોય તો દઈ શકો છો સમોસાનો.
તમારે હું બોલું ના ને કરતો.
હા બોલો.
તમારે લગ્ન પ્રસંગમાં ઓર્ડર દેવો હોય તો અહીંયા નંબર આપેલા છે, તો અહીં દેખાડ ભાઈ.
અરે ભાઈ, પૂનમ સમોસા. ના આપણે છે પતરેશભાઈ. પતરેશભાઈ કાંઈક ખાઈ રહ્યા છે. હું ખાવ છો પતાભાઈ?
હાલો બધા, હાલો બધા.
હાલો બદામ ખાય છે પતરાશભાઈ. અને આપણે છે કલ્પેશભાઈ ને સાગરભાઈ આપણા ગામમાં.
ને અમને વયાવાથી
આપણે વૈયા છીએ બગીચાલે ભાઈ ઘેરા. શું કેવું ભાઈ રાહુલભાઈ તમારું?
મોજ મોજ હો, આપણું બીજું તો શું કહેવાનું હોય આમ.
અને આ છે અમારા ગામમાં માધાભાઈ ની દુકાન. માધાભાઈ પાસે આપણે જઈએ.
આવો પ્રભુ, આની પાસે આવો, બેહો બેહો. પાછું હાચું છે કે ખોટું છે? તો બેહો બેહો, તમ તારે નીરજ ચા પાણી પીવા છે કોઈને?
બોલો માધાભાઈ, આપણા વ્લોગમાં તમે આજમાં શું કહી રહ્યા છો?
વાહ ભાઈ વાહ. હા, મીંદડા આપણી દુકાનમાં આટા મારતા હોય.